હેમલભાઈ, આજે ફરી એક વખત બેઠક હતી, સમિતિની કંઈક વાત થઈ છે, શું છે સમગ્ર વિગત?
આજે સવારના વહીવટીતંત્ર એટલે કે કલેક્ટરશ્રીએ આગેવાનોને અને ફેઝ ટુના જે અસરગ્રસ્તો છે એની સાથે એક મિટિંગનું આયોજન કરેલું હતું, જેમાં અસરગ્રસ્તોને કીધેલું કે તમને જે ભાવ આપ્યા છે એમાં તમે રાજી છો કે નહીં, તો એ અમને આજે જણાવશો, જેથી કરીને અમને સરકારમાં રજૂઆત કરવાની ખબર પડે. અસરગ્રસ્તો લગભગ કોઈ ત્યાં નહોતા પહોંચ્યા, પણ અમે પ્રભાસ પાટણ ગામ જે હિતરક્ષક સમિતિ બનાવેલી છે એના આગેવાનો ત્યાં પહોંચી ગયા હતા, કારણ કે ફેઝ ટુમાં જે લોકો આવે છે એ લગભગ મજૂરી કરતા વર્ગો છે, એટલે એને કલાકમાં ક્યાંય પહોંચવું પડે તો એ અઘરું થઈ પડે. અવારનવાર આવા મિટિંગોના દોર ચાલુ છે. જ્યારે કલેક્ટરશ્રી બોલાવે પણ એમાં 2-5 કલાકનો સમય હોય તો ડરના માયરે, ભયના માયરે અસરગ્રસ્તો છે કલેક્ટર ઓફિસે મિટિંગમાં પહોંચી જાય છે. આજે આવું ન બન્યું અને અંતે અમે મિત્રો સાથે, કલેક્ટરશ્રી સાથે મિટિંગ કરી અને એમાં સ્પષ્ટપણે જણાવી દેવામાં આવેલું છે કે આ જે ભાવ છે એને અમને જે સમજાવ્યું એ પ્રમાણે 100 ગજનો ભાવ છે, 100 ગજનું માનો કે મિલકત હોય તેના લગભગ 27થી 28 લાખ રૂપિયા બાંધકામ સાથેના એમને અમને જાહેર કર્યા છે. એનાથી વધારે કદાચ 125 ગજનું મકાન હોય તો લગભગ 35 લાખ જેટલી રકમ અસરગ્રસ્તોને મળે છે. પ્રભાસ પાટણમાં પરિસ્થિતિ એવી છે કે આજ અહીંથી નીકળીને જો 35 લાખ આપે અને બહાર ક્યાંય જશે તો 35 લાખમાં પોતાનું મકાન કરવું અઘરું છે. જેને લઈને આજે આ વાત છે એ અમે અહીંયા સમસ્ત 384, 387 અસરગ્રસ્તો છે એની સમક્ષ આજે રજૂ કરવામાં આવેલી છે અને સમસ્ત 384 ધારક અને સમસ્ત ગ્રામજનો અને તમામ જ્ઞાતિ આગેવાનો અહીંયા આ મિટિંગમાં આજની ઉપસ્થિત રહેલા અને સમિતિને આગળ લડવા માટે જે કંઈ નિર્ણય કરવા માટે સહમતિ દર્શાવી છે. જે કંઈ પગલાં ભરાશે એ આવનારા સમયમાં અમે જે કંઈ નિર્ણાયક જે બનાવશું એ આપ સમક્ષ અને ગામ સમક્ષ આ રજૂઆત છે અમારી મૂકશું.
એક સમિતિ રચના, કઈ સમિતિ રચના કરવામાં આવી છે?
મેં અગાઉ જણાવ્યું કે પ્રભાસ પાટણ હિત રક્ષક સમિતિ એવું એક રચના કરી છે તમામ ગ્રામજનોના કહેવાથી અને આ રચના આજે થઈ ગઈ છે. જાહેરાત કરવાની, જે સભ્યો છે એની જાહેરાત કરવાની હજી બાકી છે, પરંતુ સમસ્ત ગામના આગેવાનો અને ગ્રામજનો જે અસરગ્રસ્તો છે એના કહેવાથી એક હિતરક્ષક સમિતિની રચના કરી છે. જ્યારે પણ આ કંઈ પણ પગલાં ભરવાના થશે તો આ હિતરક્ષક સમિતિ આગળ રહેશે અને એમાં જે કંઈ નિર્ણયો લેવાશે એ 384 ધારકો જે અસરગ્રસ્તો છે અને ગામના તમામ ગ્રામજનોના અને આગેવાનોને આની યોગ્ય જાણ કરવામાં આવશે.
પ્રાંત અધિકારીએ જંત્રીના 4 ગણા અને બાંધકામના ડબલ ભાવ જાહેર કર્યા છે, તો એ સંતોષકારક નથી કે શું છે?
જંત્રીના ભાવ 2011 પ્રમાણે લગભગ 6,100 જેટલા થાય છે. 2023માં નિયમ પ્રમાણે એના ડબલ કરેલા છે, એટલે 6 દુ ને 12, 12,400 રૂપિયા થાય કે 12,200 રૂપિયા થાય. કલેક્ટરશ્રી એ ખૂબ સરસ વાત અમારી સાથે સુમેળભર્યું વર્તન કર્યું છે. અનેક વખત મિટિંગોમાં વ્યવસ્થિત વાતચીત લોકો સાથે અને સમિતિના લોકો સાથે વાત કરી છે. સરકારશ્રીમાં પણ જે પ્રમાણે કિંમત એ લોકો આપશે એ દેવા માટે તૈયાર છે. વધારે રકમ મળે એની માટે પણ કલેક્ટરશ્રી અને વહીવટીતંત્ર દ્વારા રજૂઆતો કરવામાં આવે છે. પરંતુ છેલ્લે જે આજે એને રજૂઆત કરી છે કે ભાઈ જંત્રીના 4 ગણા રૂપિયા એટલે 12 દુને 24,000 રૂપિયા જંત્રીના ચોરસ મીટર પ્રમાણે થાય છે. પ્રભાસ પાટણમાં ગજ પ્રમાણે ભાવ આલે છે. આ માનો કે ગામમાં 25,000 ગજે અમારી જમીન વેચાતી હોય અથવા 40,000 રૂપિયા, પણ આ જ ભાવ જો ગજ પ્રમાણે વધારે આપે અથવા તો કંઈ અહીંથી જઈને પણ એને તાત્કાલિક પ્લોટ લેવા હોય કે મકાન ખરીદવું હોય તો આટલા રૂપિયામાં તો ક્યારેય શક્ય નથી. એટલે લોકો છે એ નારાજ છે, રોષ વ્યક્ત કરે છે પોતાનો અને આ ભાવમાં દેવાની સખત વિરોધ કરે છે.
અમે બોલીને બદનામ જ થાય તો એ પણ વાત સારી નહીં. તમારી અવાજ હોય નહીં, અમારી અવાજ નીકળે. હવે બોલો, મકાનો રાખવાના છે કે પૈસા લેવાના છે? ભાઈ, મકાનો રાખવાના છે વાલાભાઈ? આ બધાને એક અવાજ છે ને એ અવાજ સાથે ચાલો. જય હિન્દ, જય ભારત.
તમારો આભાર, તમારી સાથે પહેલેથી જોડાયેલા છો. વિશેષ આપણા ચેરમેન.
તો આગેવાનો શું કરશે? આગેવાનો તો જ્યાં પબ્લિક જે કહેશે એ કરશે. અમે અમારી મુસ્લિમ સમાજમાં એ નક્કી કર્યું છે કે 384 સાથે ચાલવાના છે, એક જ સાથે, એક જ અવાજ.